સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા રાષ્ટ્રીય સલામતી માર્ગ અંતર્ગત કામરેજમાં બાઇક સવારોને સેફ્ટી ગાર્ડ અને બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતના કામરેજ ખાતે આજ રોજ વહેલી સવારે પોલીસ દ્વારા ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં લઈને વાહન ચાલકોને સુરક્ષા અને સાવચેતીના ભાગરૂપે સેફ્ટી ગાર્ડ અને ગળામાં બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું હતું. કામરેજ પાસેથી પસાર થતા બાઇક ચાલકોને સેફ્ટી ગાર્ડ અને ગળામાં બેલ્ટ પહેરાવી પોલીસે તેઓને સુરક્ષિત અને સલામત રીતે વાહન ચલાવવા માટે માહિતગાર કર્યા હતા. અંદાજે પોલીસ દ્વારા 500થી વધુ બાઇક અને બાઇક ઉપર સવાર 200થી વધુ લોકોને સેફ્ટી ગાર્ડ અને ગળામાં પહેરવાના બેલ્ટનું વિતરણ વિનામૂલ્યે કરવામાં આવ્યું હતું અને આ તમામ કામગીરી કામરેજના ડીવાયએસપી આર આર સરવૈયાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાઈ હતી. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ઉત્તરાયણ પર્વના નિમિત્તે વાહન ચાલકોના દોરીથી ગળા કપાઈ જતા હોવાથી આ કામગીરી કરવામાં આવી છે અને વાહન ચાલકોને પણ અપીલ કરવામાં આવી છે કે ઉત્તરાયણ પર્વ નિમિત્તે વાહન ચાલકો સાવચેતીપૂર્વક વાહન હંકારે તેવી અપીલ કરી હતી.
રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથના અનુલક્ષીમાં આજરોજ કામરેજ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એડી ચાવડા અને જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ શ્રી સિસોદિયાને સાથે રાખી જિલ્લા ટ્રાફિક અને કામરેજ પોલીસ દ્વારા આજરોજ વાહન ચાલકોને સેફટી ગાર્ડ, જે આગામી જે ઉત્તરાયણનો તહેવાર આવે છે એમાં ગળા કોઈના કપાય નહીં દોરાથી, એટલા માટેથી સેફટી ગાર્ડ અને ગળાની અંદર બેલ્ટ લગાવવાનું કામગીરી કરવામાં આવી છે. આ સિવાય ટ્રાફિકના જે વાહનો જે પસાર થાય છે એમને રિફ્લેક્ટર અને સ્ટીકર્સ લગાવવામાં આવે છે અને લોકોને અમે અપીલ કરીએ છીએ કે પોતાની જિંદગી છે એ સલામત રાખીને, હેલ્મેટ પહેરીને, સીટ બેલ્ટ બાંધીને અને પોતાનું વાહન છે રોંગ સાઈડમાં નહીં ચલાવી, સારી રીતે વાહન ચલાવી, પોતાની અને લોકોનું જિંદગી જોખમાય નહીં તેવી રીતે ડ્રાઇવિંગ કરવા માટેની સૂચના આપવામાં આવી છે.